ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વર્ષ બે હજાર ત્રેવીસના સરદાર પટેલ યુનિવર્સિટી પદવીદાનમાં ખેડાના સાંસદને આપવામાં આવેલ જર્નાલિઝમ વિભાગની ડિગ્રી પરના વિવાદનું પુનઃ ભૂત ધૂણ્યું. આરટીઆઈ દ્વારા માગવામાં આવેલી માહિતી પર યુનિવર્સિટી તથા શિક્ષણ સંસ્થા દ્વારા ઠાગાઠૈયા કરાતા તકેદારી આયોગનું તેડું. સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના સરદાર પટેલ યુનિવર્સિટીના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં યોજાયેલા છાસઠમાં પદવીદાન સમારંભમાં ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણને એનએસ પટેલ આર્ટ્સ કોલેજ ઓટોનોમસના જર્નાલિઝમ વિભાગની બેચલર ઓફ વોકેશનલની આપવામાં આવેલી ડિગ્રીના મુદ્દે તેમના જ વિભાગના પરીક્ષાર્થી સહાધ્યાયી દ્વારા આરટીઆઈ દ્વારા માગવામાં આવેલી માહિતી આપવામાં યુનિવર્સિટી તથા શિક્ષણ સંસ્થા દ્વારા ઠાગાઠૈયા કરવામાં આવતા મામલો તકેદારી આયોગ ખાતે પહોંચતા આયોગ દ્વારા આગામી ત્રીસમીનું તેડું પાઠવતા ખેડા સાંસદને ડિગ્રીનું પુનઃ ભૂત ધૂણ્યાની ચર્ચા ઉઠવા પામી હોવાનું પણ જાણવા મળ્યું છે. આણંદ સ્થિત એનએસ પટેલ આર્ટ્સ કોલેજ ઓટોનોમસના જર્નાલિઝમ વિભાગની ડિગ્રી પરીક્ષાના છ સેમિસ્ટરમાં ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ સહાધ્યાયીનું માનીએ તો સૂચિત ગેરહાજરી છતાં સહાધ્યાયી ભાવિન પ્રજાપતિ દ્વારા દેવુસિંહ ચૌહાણ દ્વારા આપવામાં આવેલા છેલ્લા છઠ્ઠા સેમિસ્ટરની માર્ચ એપ્રિલ વર્ષ બે હજાર ત્રેવીસમાં આવેલ આપેલ પરીક્ષા અને તેમની પરીક્ષા ખંડમાં હાજરી ઉપરાંત છ સેમિસ્ટર દરમિયાન નિયમાનુસાર હાજરી સંદર્ભે આરટીઆઈ દ્વારા પરીક્ષા ખંડના વીડિયો સહિતના અન્ય સાહિત્યની માંગ કરવામાં આવતા સરદાર પટેલ યુનિવર્સિટી તથા શિક્ષણ સંસ્થા એનએસ પટેલ આર્ટ્સ કોલેજ ઓટોનોમસ માહિતી આપવામાં ઠાગાઠૈયા કરી સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના યુનિવર્સિટીના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં યોજાયેલા છાસઠમાં પદવીદાન સમારંભમાં દેવુસિંહ ચૌહાણને બેચલર ઓફ વોકેશનમાં ડિગ્રી નંબર તેર નવસો અઠ્યાવીસ આપવામાં આવતા સમગ્ર મુદ્દો જે તે સમયે ચર્ચાની એરણે ચઢવા પામ્યો હતો. જે બાદ પણ યુનિવર્સિટી તથા શિક્ષણ સંસ્થા પાસે પુનઃ આરટીઆઈ દ્વારા દેવુસિંહ ચૌહાણની ડિગ્રીના મુદ્દે માહિતી માગવામાં બંને સંસ્થા દ્વારા અક્કડ મૌન સેવામાં આવતા કુછ તો ગરબડ હેરની આશંકા વ્યક્ત થતાં ભાવિન પ્રજાપતિ દ્વારા રાજ્ય તકેદારી આયોગમાં રજૂઆત કરવામાં આવી હતી. આયોગ દ્વારા જાહેર માહિતી અધિકારી એનએસ પટેલ આર્ટ્સ કોલેજ તથા અપીલ અધિકારી સરદાર પટેલ યુનિવર્સિટીને તકેદારી આયોગના પત્ર ક્રમાંક G I C H N A zero ત્રેપન જીરો તેતાલીસ ચોપન બે હજાર ચોવીસથી કરવા ઉપરાંત આયોગ દ્વારા બંને પ્રતિવાદી પાસે માંગવામાં આવેલ અહેવાલ તથા રિમાર્ક્સ આજ દિન સુધી મળેલ ન હોય, ગંભીર બાબત હોવાની ટીકા સાથે જો કાર્યવાહી કરવામાં આવી હોય તો અહેવાલ તથા રિમાર્ક્સ આયોગની વેબસાઇટ ઉપર અપલોડ કરવાની તાકીદ સાથે આગામી ત્રીસમીના રોજ હાજર રહેવાનું તેડું આવતા દેવુસિંહ ચૌહાણની ડિગ્રીનું પુનઃ ભૂત પુનઃ ધૂણ્યું હોવાનું જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે જે તે સમયે દેવુસિંહની ડિગ્રીને લઈ વિવાદ ઉઠવા પામ્યો હતો, તે સમયે યુનિવર્સિટી પદાધિકારીઓનો સંપર્ક સાધતા તેઓએ શિક્ષણ સંસ્થા ઓટોનોમસ હોય તેમના દ્વારા લેવામાં આવતી પરીક્ષા અને પરિણામના આધારે યુનિવર્સિટી દ્વારા ડિગ્રી આપવામાં આવતું હોવાનું જણાવી હાથ ખંખેરવામાં આવ્યા હતા.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।